નમસ્તે મિત્રો, સ્વાગત છે નીચાકોટડા ન્યૂઝમાં અને જોઈએ આજના સમાચાર. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નીચાકોટડા ગામે અનુસૂચિત જાતિ એટલે કે વાલ્મીકી અને વણકર સમાજના સ્મશાનની હાલત તમે જોઈ શકો છો. અનુસૂચિત જાતિના સભ્ય કંચનબેન હિંમતભાઈ ચુડાસમાએ વારંવાર ગ્રામ પંચાયતને લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરી છતાં પણ આજ દિન સુધી કોઈ પણ નિરાકરણ કરવામાં આવ્યું નથી. શું નીચાકોટડા ગામના સરપંચ જાતિવાદી છે? શું નીચાકોટડા ગામના સરપંચ અનુસૂચિત જાતિના લોકો સાથે જાતિવાદ રાખી રહ્યા છે? શું અનુસૂચિત જાતિના લોકોને જીવવાનો અધિકાર નથી? શું એમને ગામની અંદર વિકાસના કામો આવે છે તો એમને કરવાનો અધિકાર નથી? તો જોવાનું એ રહ્યું કે નીચાકોટડા ગામના સરપંચ હવે શું પગલાં લેશે, કારણ કે આજ દિન સુધી ચુડાસમા કંચનબેન હિંમતભાઈ એ વારંવાર લેખિતમાં રજૂઆત કરી પણ આજ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી અને જોવાનું એ રહ્યું કે હવે શું નિરાકરણ આવશે. જોઈએ આજનો આપણે ખાસ રિપોર્ટ. નમસ્તે મિત્રો, સ્વાગત છે નીચાકોટડા ન્યૂઝમાં. આપણે હાલમાં આવ્યા છીએ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નીચાકોટડા ગામે. તમે આ જોઈ શકો એ અનુસૂચિત જાતિ વાલ્મીકી સમાજનું, એની તમે હાલત જોઈ શકો. નીચાકોટડા ગામના સરપંચ શું જાતિવાદી માનસિકતા ધરાવે છે? શું સરપંચને અનુસૂચિત જાતિના લોકો સાથે ભેદભાવ રાખી રહ્યા છે? ખાલી તમે આ સ્મશાન જોઈ શકો. તમે ખાલી આ વાલ્મીકી સમાજની હાલતની, સ્મશાનની હાલત જોઈ શકો. તો મિત્રો, આ નીચાકોટડા ગામની અનુસૂચિત જાતિ વાલ્મીકી સમાજના સ્મશાનની હાલત છે. અનુસૂચિત જાતિના સભ્ય કંચનબેન હિંમતભાઈ ચુડાસમા દ્વારા વારંવાર તલાટી કમ મંત્રી એટલે કે ગ્રામ પંચાયતને, નીચાકોટડા ગ્રામ પંચાયતને રજૂઆત કરી છતાં આજ દિન સુધી એક પણ પ્રશ્નનો જવાબ આપવામાં આવ્યો નથી. શું સરપંચ જાતિવાદી છે? શું સરપંચને અનુસૂચિત જાતિના વિકાસના કામ કરવામાં તકલીફ પડે છે? તમે ખાલી સ્મશાનની હાલત જોઈ શકો એટલે તમને ખબર પડી જશે કે સરપંચની અંદર કેટલો જાતિવાદ રાખીને કામ કરી રહ્યા છે. તો તમે હાલ ખાલી જોઈ શકો, અમારી ટીમ નીચાકોટડા ન્યૂઝની ટીમ હાલમાં નીચાકોટડા ગામના શું કહેવાય સ્મશાનની મુલાકાત લેવા આવી ત્યારે જોઈને અમને પણ દુઃખ થાય છે કે ગામની અંદર 10,000 જેટલી વસ્તી છે, છતાં પણ હાલમાં નીચાકોટડા ગામનું અનુસૂચિત જાતિનું વાલ્મીકી સમાજનું સ્મશાન તમે જોઈ શકો તો આ આવી ગુજરાતની હાલત છે. અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આપણા વડાપ્રધાન શ્રી અનુસૂચિત જાતિના પગ ધોઈને પાણી પીવે છે, પણ એમને ગ્રામ્ય લેવલની હાલત શું છે એ ખબર નથી. ખાલી તમે આ નીચાકોટડા ગામની હાલત જુઓ સ્મશાનની, તો તમને ખ્યાલ આવશે.